પ્રમુખ સ્વામી મહારાજના પ્રમુખ પદે વરણીના પંચોતેર વર્ષ પૂર્ણ થવા બદલ અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ખાતે વિશેષ કાર્યક્રમ પ્રમુખ વરણી અમૃત મહોત્સવ કાર્યક્રમ. પ્રમુખ તરીકે પંચોતેર વર્ષ અને તેમાં પણ આજે પ્રમુખ સ્વામી મહારાજના જન્મદિવસ નિમિત્તે સાબરમતી રિવરફ્રન્ટ ખાતે તેઓના આધ્યાત્મિક અનુગામી એવા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની ઉપસ્થિતિમાં વિશેષ કાર્યક્રમ, જેમાં સાબરમતી નદી કાંઠે નૌકાઓ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના ગુણોનું દર્શન કરાવતી નૌકાઓ તરતી મુકાઈને પ્રમુખ સ્વામી મહારાજના આધ્યાત્મિક ગુણોનું સ્મરણ કરાયું. આ પ્રમુખ વરણી અમૃત મહોત્સવ કાર્યક્રમમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સહિત દેશ વિદેશના ભક્તો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા.
સુખદમ પરબ્રહ્મ સ્વામિનારાયણ પરબ્રહ્મ સ્વામિનારાયણ દિવ્યમ.
એક તરફ તો આધ્યાત્મ અને વૈષ્ણવ દર્શન એમને પ્રમુખ સ્વામી મહારાજે વ્યાપક બનાવ્યું અને વ્યાપક બનાવવા કરતા વ્યવહારુ બનાવવાનું કામ કર્યું. ભક્તિ અને સેવા બંનેને એકબીજા સાથે જોડી નરમાં જ નારાયણના દર્શન કરવાના આપણા વેદ વાક્યને કશું જ બોલ્યા વગર ચરિતાર્થ કરવાનું કામ કર્યું.
કે સહેજ પણ માન વગર સેવા કેવી રીતે થાય એ આપણે હરિભક્તોમાંથી જોવું પડે. અને હરિભક્તોના આ ગુણ ક્યાંથી આવ્યા? તો એ આપણે એવું કહી શકાય કે પ્રમુખ સ્વામી મહારાજ અને એમના સાનિધ્યમાં રહેવાથી, અહીંયા ઘણા બધા સંતો છે જેના નામ દઈ શકાય કે એમના સાનિધ્યમાં રહેવાથી આ ગુણ આપણામાં પ્રગટ થાય.
કે બીજાના આનંદમાં જ બીજાના આનંદમાં જ આપણું સુખ છે. જો આ આ એક સેન્ટન્સ આપણે બધા જ લોકો આપણા જીવનમાં ઉતારી લઈએ તો કદાચ ક્યારેય દુઃખી થવાનો વારો ના આવે. ક્યારેય આપણા પોતાની અંદર એમના જીવનમાંથી જે શીખ્યા કે અહમ, અહમ શબ્દ શું છે, કે મેં આ મેં કર્યું છે, આ મારા થકી છે, એ કોઈ પણ ભાવ મિત્રો આપણા પોતાની અંદર પણ એ પ્રગટ ના થાય.
અને એક એનાથી વધુ કહું તો કે તેઓએ ઘડેલા માનવ જીવન, તેમણે જે યુવાનોને માર્ગદર્શન આપ્યું છે, જે રીતે પરિવારોને જોડ્યા છે, કેટલાય પરિવારોને કદાચ તૂટતા જોડ્યા હશે એમના આશીર્વાદથી માત્રથી. લોકોના જીવનની અંદર વિવાદો શમ્યા હશે મિત્રો. અને જ્યાં ગયા ત્યાં ત્યાં શાંતિ અને પ્રેમની એ સુગંધ એ સ્પર્શી ગઈ છે મિત્રો.